તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. જો કે ઘણો ખરો ટાઈમ થઈ ગયો વિડીયો બનાવું છું, પણ મજા આવશે એમ. અમારા અમારા ઠેકાણા બેસી ગયા છીએ, મસ્ત આખું ગ્રુપ લઈને બેસી ગયો. ગ્રુપમાં છે ને 3 લેડીઝ અને 5 જણ છે ટોટલ. જોઈ લો તમામ, નિરખી લો બધાને. પણ જે જે છે ને રિવ્યુ પ્રમાણે જેનો વારો આવશે એના નામ સહિત આવી જાય, એટલે ખબર પડી જાય કોણ કોણ બેઠા છે. પણ આજનો કન્ટેન્ટ છે ને આપણે બાંધવા પૂરતી નથી લીધો. માણસનું માઇન્ડ કેટલું કામ કરે ને કે કોનો મગજ ક્યાં હોય ને એ જોવા હાટું આપણે,
હા, તો એ તો ખબર પડી જાય હમણાં. હાલો.
બરોબર. એટલે આ સવાલ છે. હવે એ સવાલનો કોણ કેવો જવાબ, જો હવ હોના મંતવ્ય પ્રમાણે છે ને અલગ અલગ જવાબ આવશે, કેમ કે બધા જેને જે વસ્તુ માનતા હોય એ પ્રમાણે આવે.
હમ
તો આપણે એ કન્ટેન્ટની શરૂઆત કરીએ. કન્ટેન્ટનો સવાલ એવો છે, પેલા ધ્યાનથી બધા સાંભળી લેજો, પછી કોઈ છે ને માથાકૂટ વાંથી કરતા નહીં.
મારા તરફ. હા, સાંભળજે.
બરોબર, સીધો અને સિમ્પલ જવાબ છે. પૈસા કરતાં વધારે તમે મહત્વ કોને આપી શકો? તમારી લાઈફમાં એવું કોણ છે કે શું છે તમારી લાઈફમાં પૈસા કરતાં વધારે મહત્વનું, અને વધારે પૈસો ઇમ્પોર્ટન્ટ છે કે શું છે, એનો જવાબ તમારે દેવાનો છે.
હમ
બરોબર. આપણે શરૂઆત બુટિયાથી કરી, ઊંધે કાંઈ હૂતો થયો ને તેને પહેલા પૂછીએ આપણે. લાંબો થઈને હૂતો થયો, મારે ખ્યાલથી મોટો માણસ.
હું તો નતો ફોનમાં વાત કરતો હતો.
હા, પણ એ હૂતો થયો ને અમારા હિસાબે હૂતો થાય, અમારા હિસાબે એવું જ છું.
હું તો નતો.
પેલો જવાબ તારે દેવાનો છે, બોલ.
હું
પૈસા કરતા તારી માટે ઇમ્પોર્ટન્ટ શું છે? આ પૈસા ઇમ્પોર્ટન્ટ છે કે એનાથી વધારે કોઈ મહત્વનું છે?
પાણી આપું?
નહીં, પૈસા કરતા વધારે ઇમ્પોર્ટન્ટ સંબંધ.
પૈસા કરતા વધારે ઇમ્પોર્ટન્ટ વસ્તુ
કઈ રીતે તું માન, કઈ રીતે માન?
હે,
હું જવાબ દેનો
જો પૈસા આજ છે ને કાલ નથી, બરોબર છે.
હા
ક્યારેક કોકના ખીચામાં હોય તો સારો સંબંધ હોય, અને જેના ખીચામાં ન હોય ને પૈસા, બરોબર, અને એ સંબંધ ટકાવી રાખે ને એ સાચો સંબંધ માણસનો.
હા હમ
પૈસા તો આજે છે ને કાલે, આ તો મેલ છે, ન બગડે ને, એ તમારી ઉપર હોય ને.
તો સંબંધ કાલે બગડી ન જાય? કેમ ન? એ સામે વાળો પણ આમે ધ્યાન ન દેતો
હા
ભસણ કરી નાખવાને વાતને ભસણ.
તો સંબંધ પૂરો ન થઈ ગયો ને.
હા હા, થઈ શકે. ઘણી વાર આપણે હાવ સંબંધ ઉપર ઊભા રહી તો ઈ ઘણી વાર,
હવે હાલ મનોજ મારે યાર 7 વાર સંબંધ સારો હોય, પણ કદાચ એ નિભાવ હું ન નિભાવું તો એ સંબંધ શું કામ?
હા, બે બાજુથી નિભાવતા
તારા હિસાબે હું ઇમ્પોર્ટન્ટ એમ?
હાળીઓ.
તું એની યાર સંબંધ નિભાવવું જરૂર છે, સામે વાળો નિભાવશે.
આપણે કેટલો આપણે
સાળીની વાત કરતો જ નહીં આજ, કાલ રક્ષાબંધન છે.
એની જ કરી, પેલા એ જ બોલ્યો.
ઠીક, અચ્છા.
ખાલી
હા, હાલ હાલ તું બોલ.
ઇમ્પોર્ટેડ તો બે આવે, પણ વધારે સંબંધ આવે.
હા, અચ્છા.
અમે તમે કેવો સંબંધ નિભાવો એની ઉપર હોય.
હમ
પૈસા તારા માટે કેટલા ઇમ્પોર્ટન્ટ છે?
પૈસા તો ઇમ્પોર્ટન્ટ તો હોય ને, પૈસા વગર તો કઈ થાય એમ જ નથી.
હવે હાથું બોલ, લાઈન ઉપર આવો.
પૈસા વગર તો કઈ થાય એમ જ નથી.
સંબંધ ક્યાંથી વધારે બને?
હે,
સંબંધ વધારે સારો ક્યાંથી બને?
પૈસા હોય છે તો સંબંધ વધારે બનશે.
તો આમાં સંબંધ નો ક્યાં મહત્વ આવ્યું?
કિંમત એની છે.
અત્યારે કિંમત પૈસાની છે.
અત્યારે આ સમયની અંદર અત્યારે મહત્વ વધારે પૈસાનું દે, સંબંધનું કોઈ નથી દેતું.
આપકે પીલે પીલે દાંત.
પણ પૈસા હોવા છતાંય જો સંબંધનું મહત્વ દે ને એ સાચું.
હા, હાલો.
તારા માટે સંબંધ મહત્વનો છે એવું શું ને પૈસા કરતા. આપણે હવે હિંમતભાઈ પાસે આવી, હિંમતભાઈ કઈ બે ત્રણ. હિંમતભાઈ તમે કે
આપણી પાસે પૈસા છે જ નહીં એટલે સંબંધો છે ને.
<laughs>
સીધો
એ સાલી સીધી વાત કરતી.
આપણી પાસે પૈસા છે જ નહીં એટલે સંબંધ જ મહત્વનો છે ને એવું આપણે જોઈ લીધું છે.
હા,
ના, જેને જે અનુભવ.
જેને જે અનુભવ કર્યો એ દે.
આપણે જોઈ જ લીધો છે, આપણે જોઈ લીધું.
આપણે કાયદેસર જોઈ લીધું છે. તું છો, આ છે, આ છે, મારા મમ્મી પપ્પા છે. મારી પાસે તો લાડ બધા એક્ઝામ્પલ છે કે જે પૈસા નથી છતાં સંબંધ નિભાવ્યો.
સંબંધ નિભાવો છે ને
એટલે આપણે વધારે મહત્વ પૈસા નથી આપતી.
તમે શું વધારે નિભાવો? હાલો પૈસા હોવા છે તો તમે શું વધારે?
હું તો માણસાઈ જ વધારે પડતી નિભાવું છું.
એ કોક જાગ્યું.
કન્ટિન્યુ કન્ટિન્યુ વાત
હાલો,
આપણે તો જો સૌથી વધારે પડતી માણસાઈ જ નિભાવવી પડે એમ છે, કારણ કે આપણે પાસે કાંઈ નતું ને તો લોકોએ માણસાઈ જ નિભાવી, સંબંધ નિભાવ્યો છે.
હમ.
હા
તો પછી આપણે પાસે પૈસા આવે કે ન આવે, આપણે નિભાવવાનું એક જ વસ્તુ છે.
સાચી વાત છે.
જેટલા જેટલા લોકોએ સપોર્ટ આપ્યો છે એ ટાઈમમાં જેની પાસે કાંઈ નહોતું, ખિસ્સામાં કાંઈ ન હોય, માવા હાટુથી કાટલા ફાડી નાખતા હોય કોકના, હા,
<laughs>
અને તોય માણસો કામ લાગ્યા હોય તો પછી આપણી પાસે આવે કે ન આવે, આપણે કામ લાગવું જ પડે.
એટલે આપણે હું બોલ્યો રેડી જ બોલ્યો કે
હા,
બરાબર છે.
તો આપણે સીધા જાય
હાલો
સંજયભાઈ પાસે.
સંજયભાઈ પાસે.
સંજયભાઈ.
ના ના, આમ બાયું બાકી.
ના ના, સંજયભાઈ સીધા.
નહીં, હા સંજયભાઈ,
આપણી પાસે છેલ્લે વારો છે આપણો.
પેલા સેલ્સ નો ખાણો કાઢવાનો થાય તમારો વારો.
એવું છે?
પેલા ઓનલી લઠ્ઠા કાંડ.
જો આપણી પાસે બધું છે, પૈસા છે,
હા
આ બધું આપણું જ છે.
બરોબર.
હા, ભાઈ બોડીઓ તમારું છે, ભજીયાનું સાણક્ય તો વાંધો નહીં.
મહત્વના નહીં એવું અમારું નહીં. પૈસા મહત્વના છે.
હા.
બીજા નંબરમાં સૌથી મેન પ્રાયોરિટી આપીએ ને તો સંબંધ છે અને લાગણી છે.
હમ. હા.
સંબંધ એ તે એક રીતનો સંબંધ નો કામ આપે.
હમ.
ખાલી કેવા વ્યવહાર રાખો એ નકામો છે. એની હારે લાગણી હોવી જોઈએ.
હમ.
તમને લાગણી હશે ને તો જ તમારો સંબંધ ટકશે, નકર સંબંધ એ નહીં ટકે.
મારો ને મનોજભાઈ નો નહીં ટકે તો મનોજભાઈ.
બરોબર.
<laughs> Same to you.
શિક્ષક
આ સીધો હામો લાઈવ દાખલો છે.
હા.
હરિયા
એટલે બે વસ્તુ જરૂરી છે, પૈસો જરૂરી છે અને સંબંધ એ જરૂરી છે.
હમ.
પણ સંબંધ તમારે મહત્વનો સંબંધ છે, પણ એ કેવો લાગણી વાળો. જો તમારે લાગણી વાળો સંબંધ નહીં હોય ને તો એ સંબંધ એ કોઈ દી નહીં ટકે.
પણ આમાં એવું છે, તમે એમ કહો લાગણી વાળો સંબંધ ને પૈસાનો, હું એને એક્ઝામ્પલ મને આપો કે એમ નથી, અમારું એવું નથી કહેતો હું.
હમણાં કીધું તો ખરું તારું.
હવે સંબંધ જ તમે હરીએ વાત કરી કે સામે વાળો જયારે ન નિભાવતો હોય, હા, પૈસાથી લાગણી થઈ શકે.
માણા પૈસાથી લાગણી ખરીદી કે
તો પણ એ તો મેં તને કીધું, પૈસા
વેચાઈ જાય છે, લાગણી વેચાઈ જાય.
હા હા,
મહત્વના છે અને સંબંધ એ મહત્વનો છે, પણ એ લાગણીનો સંબંધ હશે ને ત્યાં પૈસો કોઈ દી નહીં આવે.
કદાચ તમારી પાસે પૈસો હોય છે, બધું છે, બરોબર, પણ તમે સામેવાળા માણામાં શું જોઈને તમે એની હારે સંબંધ રાખો એમ?
હા.
તમારે પૈસા સામેવાળા માણસ ગરીબ હોય કે અમીર હોય એ એનો પ્રશ્ન છે,
એ સામે વાળા પાસે
હા,
પણ તમે એની હારે સંબંધ શું કામ રાખો એની હારે?
એને આપણી ઉપર લાગણી હોય ને તો એને સંબંધ
પણ એ તમને ખબર કેમ પડે તમારે
કેમ પડે ખબર?
તો તમે એને રહ્યો તો ખબર જ પડે ને, કેમ ન ખબર પડે?
લાગણી છે કે નહીં? એમ કેમ ખબર પડે? દુનિયામાં હતા તને હાથે માણસો મળે તો મને ઘણા એવા મૂકીને હોય ગયા, ઘણા મારી હારે છે.
આ તારી હારે હાલ હું 1.5 વર્ષથી રહું છું. હા, તો એમાં હું છું ને, તો વયો થઈ જાય.
એટલે કાલ વાર હું મૂકીને વયો જાઉં તો
હું જોઉં છું કેમ જવા દે તને.
તો પછી આમાં
તમને કેમ ખબર પડે કે મારી લાગણી જાય છે?
પણ એમ નહીં, એમ નહીં, તું વયો જાય ને તને કેમ જવા દે એમને ખબર પડે.
પણ તો તમે મારું પાણી કઈ રીતના માપ્યું કે તમને એમ છું કે હરિયાન મારી આ લાગણી છે, એવું તો પાણી હું માપી લીધું, તમને કેમ ખબર પડી? એમ
હા,
અમે બહુ બધા પાણી માપી લીધા.
તમે એવો કઈક અહેસાસ થયો, તમારો અનુભવ થયો?
એટલે
પાણી માપવાનું જોઈ રહ્યું, આટલું પાણી.
જો આ પાણી લઈને આવ્યો.
જો આ પાણી આવી રીતના માપીએ, આ પાણી આ રીતના માપે, તમે કઈ રીતના માપો ભાઈ? તમે રીતના કહેજો, આ પાણી આ રીતના માપે, એટલું વધ્યું
તમે તમારા મનની વાત જેને શેર કરી હોય ને એ જિંદગીમાં કોઈ દી બહાર ન આવે ને એ રીતે પાણી માપ્યું કે આ આને કઈક કીધું હોય ને આપણે, એ વાત એ ખાલી વાત ન હોય, એની અંદર બધા સંબંધ છીપાણેલા હોય, એક નહીં.
હા હા, એ તો ખાલી વાત જ છે એમને, એ તો વાત જ છે, ઘણી ખરી એવી વસ્તુ આવે. પણ એ એવું નથી, જો તમે એમ કેતા હોય કે ભાઈ હું કોકને વાત કહું ને એ કોઈને વાત ન કરે, હું એને સંબંધ માનું, પણ હું એવું માનું છું કે એ વસ્તુ એ કોક બીજાને એવાને કીધી હોય કે તમારો તમે ન ઓળખતા હોય એને ખબર હોય તો
ન કીધી હોય, ન કીધી હોય.
હાલો તમે મારી પર ગમે એટલો ટ્રસ્ટ કરો, આની પર કરો કે આની પર કરો, ન કરો તો કાંઈ નહીં,
તારી ઉપર એમ કરીએ જ નહીં, તારી ઉપર એમ કરીએ જ નહીં, કેમ કે અમને ખબર જ છે કે તું પેટ તૂટલો છો.
પણ મારે પેટ તૂટલું નથી,
એ ભજ્જુ કરી નાખે.
એનું પેટ ફાટી ગયેલું છે,
મારે કોઠો બહુ મોટો છે એટલે હું સંભાળી લઉં છું.
એ મોટો છે નહીં, એ
કોઠો અવળો જ
સંભાળી નહીં,
તારો મોટો ગમે ત્યારે
છે
મોટો નાનો છે એટલે કાઢી નાખો એમ કે કાઢી નાખો.
ફાટી જાય છે.
એને આફરો ચડે. હું આફરો ચડે.
કે નહીં તો ઓલું ગુરગુર થાય પેટમાં.
હા,
બાકી કોઈને એવો વહેમ હોય કે હું આ વ્યક્તિને વાત કરું, પણ હા કદાચ હાલો ભાઈ તમારા ગ્રુપમાં હોય એને ન કહીએ કે, પણ અધર પર્સન્ટ એવો હોય કે એ ગ્રુપમાં આવ્યો જ નથી, હારે કામ કરતો હોય એને હારે સંબંધ હારા હોય તો એને કીધું હોય તો.
નો કે, નો કે, નો કે, નો કે, નો કે.
કાંઈ નહીં, હાલો કાંઈ નહીં.
હાલો ભાઈ,
છેલ્લે સંજયભાઈની સલાહ લાખ વાળી વાત હારી, પણ તોય ખાલા બે શબ્દો છેલ્લા પૂછ લે કે તમે પૈસા ને મહત્વ બધા આપે છે, પણ એનાથી વિશેષ તમે કોને મહત્વ આપો?
હા
ખાલી એટલો જવાબ દેવો એક શબ્દમાં.
સૌથી મોટા મોટું મહત્વ આપીએ ને તો મા બાપને.
હેલા ભાઈ,
સંબંધની વાત કરીએ,
આ તો એ સંબંધ જ છે ને, એ
સંબંધની વાત છે.
સંબંધ હોય.
મોટા મોટો સંબંધ છે.
હા, બસ તો મા બાપને વધારે પૈસા કરતા વધારે ઇમ્પોર્ટન્ટ એને આપે ભાઈ, બરોબર.
હા, એ સૌથી મોટા મોટો સંબંધ છે.
અચ્છા,
મા બાપ છે, તમારા છોકરાઓ છે.
હાલો હવે સીધા જઈએ આપણે ફિનાલી પાસે. હાલો,
પેલા જેન્ટ્સ નો વારો હતો ને, મનોજભાઈ લઈ લો હારો.
નહીં નહીં, કેમ કે મને એની વાત સિવાય મજા નથી આવતી. છેલ્લે એની વાત સાંભળી મને મજા આવે.
હાલો હાલો.
તો જો પૈસામાં ને સંબંધ, હું કીધું તું પૈસા અને
સંબંધ.
સંબંધ.
પૈસા અને સંબંધમાં પેલા મહત્વ વધારે સંબંધને આપવું પડે, પૈસાને નહીં. પૈસા હોય, પૈસાને મહત્વ
પૈસાને સંબંધ એમ નથી બોલ્યો, પૈસાથી વધારે મહત્વ
મહત્વ કોને આપો છો?
પૈસાથી વધારે મહત્વ સંબંધને આપે. પૈસાને તો મહત્વ આપે નો ડાઉટ, પણ એનીથી વધારે ઉપર છે ને સંબંધ આવે. અને ઈ તે સંજયભાઈ કીધું ને એમ, એવું જરૂરી નથી કે લોહીનો જ સંબંધ હોવો જોઈએ, લાગણીનો સંબંધ હોવો જોઈએ, બધા હારે હરખો
આ તો ઓલું ગીત યાદ આવી ગયું, લોહીનો નતો
તો સંબંધ.
ભલે આ તો લાગણીની હતી યારી.
આ એનું પ્રૂફ, આ જે ગીત ગાય ને આ એનું પ્રૂફ.
ભાઈ એને તારી હાટું નથી ગાઈ, ઉપાધિ કરી માં.
તમને નથી કીધું. આ તો હું વાત કરું છું.
હા.
તે કઈ રીતના એવો કયો કોની
તે એવો તો અહેસાસ કર્યો છે કે તને એવું લાગ્યું?
ચર્ચા એ વાત કરી કે તે એવો કયો સંબંધ નીકળ્યો?
જો ઘણી ઘણી વખત એવું થાય કે જ્યારે ઘરના સાથ નો આપે, પૈસા હોય ન હોય એ બે નંબરની વાત છે, પણ ક્યારે ઘરના સાથ નો આપે ને ત્યારે લાગણીનો સંબંધ એટલો સાથ આપે ને, જે તમે હમણાં એમ કહેતા હતા ને તમે કઈ રીતે ભરોસો કરી શકો, જ્યારે એ દુઃખના સમયમાં હારે હોય ને એ માણસને સંબંધ સાચો કહેવાય.